નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે સફેદ ગાયની સેવા કરવી જોઈએ અને નાના નાના બાળકોને દૂધનું દાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામ પૂરું કરવા માટે સહેલો રસ્તો શોધવો નહીં, નહીં તો મુશ્કેલી વધશે. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે કોઈ વિધવા સ્ત્રીની સહાય કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મનમાં ખોટા વિચારો લાવવા નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ભગવાન શિવનો દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ અને સફેદ સુગંધિત ફૂલ ચડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાની ભૂલ બીજાના માથે થોપવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે દૂધ અથવા ખીર દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારથી અલગ રહેવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે ઘરે આવેલા મહેમાનોની આગતા સ્વાગતા કરવી જરૂરી. શું નથી કરવાનું? મિત્રો, ધીરજ ગુમાવવી નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ખાસ આખા દિવસ દરમિયાન વાણીનો કંટ્રોલ ગુમાવવો નહીં. શું નથી કરવાનું? મિત્રો, આજે દોરા ધાગા બાંધવા નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે દૂધની ખીર બનાવીને કોઈ ગરીબ પરિવારને જમાડવી જોઈએ. શું નથી કરવાનું? આજે કોઈ પણ વ્યક્તિને નુકસાન પહોંચે અથવા એનું નામ ખરાબ થાય એવું કોઈ કાર્ય તમારે કરવાનું નથી. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈ પણ કામમાં પોતાની નીતિ સાફ રાખવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ દેખાદેખી કરવી નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે કેસર અથવા હળદરવાળા દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નાની સરખી વાતને મોટું સ્વરૂપ આપતા નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે કોઈ પણ કામની શરૂઆત પાણીનો ઘૂંટડો પીને કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ માણસને કોઈ પણ પ્રકારનો ખોટો વાયદો કરતા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે માતાની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટી રિશ્વત લેવી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે પોતાની ઉઘરાણી પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દૂધનો બગાડ બિલકુલ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.